નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમતા સૈનિક દળ દ્વારા Visavadar ખાતે શૌર્ય દિવસ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો. આજ રોજ જૂનાગઢ જિલ્લાના Visavadar તાલુકા ખાતે સમતા સૈનિક દળ Visavadar યુનિટ દ્વારા ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડાવડ ચોકડીથી આ રેલીનો પ્રારંભ થયો હતો, જે Visavadar શહેરમાં આ શૌર્ય રેલી કાઢી આખા શહેરના રાજમાર્ગો પર ડીજે સાથે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી Visavadar બસ સ્ટેન્ડ ચોકમાં થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પહોંચી હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. દળના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ડીકે મકવાણા સાહેબ, માર્ગદર્શક ભનુભાઈ ચૌહાણ, ઉપાધ્યક્ષ ધીરુભાઈ વગેરે લોકોને આજના કાર્યક્રમની તેમજ ક્ષમતા સૈનિક દળની શૌર્યતા સાથે કોરેગાંવની વાતોથી માહિતગાર કર્યા હતા. આમ શૌર્ય દિવસ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ આયોજન Visavadar તાલુકા યુનિટ દ્વારા ખૂબ સરસ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ ખૂબ જ શિસ્ત અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ હતો તેમ દળના ઉમેશભાઈ દાફડાની અખબાર યાદીમાં જણાવે. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
જય જોહાર. આજે ભારતની અંદર જેમણે ઇતિહાસના પાનાઓ ઉપર આજે પણ યાદ કરવા પડે એવા અમારા પૂર્વજોએ આજથી વર્ષો પહેલા, યાની કે 1818, આ 1 જાન્યુઆરીના દિવસે એક ઇતિહાસ રચ્યો હતો. એ ઇતિહાસ આજે પણ બ્રિટિશોના ચોપડે અને ભારતના ચોપડે લખાયેલો. એ ઇતિહાસ ફરીથી ભારતમાં ઘર ઘર સુધી આ ઇતિહાસની જે ગાથા છે એ ગાથાને પહોંચાડવા માટે અમારા પૂર્વજોને એટલા મજબૂર કર્યા હતા, અમારા બાપ દાદાઓને એક વ્યવસ્થાએ એટલા મજબૂર કર્યા હતા. એ વ્યવસ્થા સામે 500 મહાયોદ્ધાઓએ 28,000 સૈન્યને એક રાતની અંદર ખતમ કર્યા હતા. એ અમારા મહાર યોદ્ધાઓને સલામી આપવા માટે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરાસત સમતા સૈનિક દળના માધ્યમથી આજે અમે બાબા સાહેબને અને અમારા મહાર યોદ્ધાઓને યાદ કરવા અને એ ગાથાને ફરીથી ઘર ઘર સુધી પહોંચાડવા માટે અમે આજે Visavadar તાલુકાની અંદર Visavadar તાલુકા યુનિટના માધ્યમથી અમે અહીંયા કાર્યક્રમ આપેલો છે. આજે આ કાર્યક્રમની અંદર વિશ્વ અને ભારતની અંદર આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો હોય ત્યારે અમે પણ Visavadar તાલુકાની અંદર સમતા સૈનિક દળના માધ્યમથી આ કાર્યક્રમની ઉજવણી કરી છે.